અમારો ગ્રુપ નંબર 3 છે, G714. આપેલ સંવાદ કે ફકરાના આધારે સમજપૂર્વક પ્રશ્નોના જવાબ લખી શકે છે. હવે આ એટલા માટે કઠિન કહી છે ક્ષમતાને, કારણ કે બાળકો સંવાદ વાંચે છે ખરા, પણ એને સમજી શકતા નથી અને એની અંદરથી જે પ્રશ્નોના જવાબ પૂછાય છે એ આપી શકતા નથી. બરાબર? તો એના માટે આપણે શું કરવું જોઈએ? તો અમે સંવાદ એટલા માટે પસંદ કર્યો છે, કારણ કે સૌથી વધારે અઘરું આ જ પડે છે. ફકરો હોય છે ને, એને તો ક્રમશઃ લખેલો હોય છે, છોકરાઓ સમજી જાય છે ઘણી વખત. પણ સંવાદમાં શું, પાત્રો બદલાતા હોય છે, વસ્તુ બદલાતી હોય છે, એટલે એ બધા જ છોકરાઓને સંવાદ પ્રમાણે પાત્રો આપીને ઊભા કરીને જો એમની જોડે કરાવવામાં આવે ને, તો ઘણો બધો ફરક પડે છે. અને બાળકોને પોતાના પાત્રનું તો યાદ રહેવાનું જ છે, પણ સાથે સાથે એમને કરવાનો ઉત્સાહ બી વધશે, બધી જ રીતે બોલવાની કળા, આ તે ઘણા બધા ફાયદા થાય છે. એટલે અમે સંવાદ પસંદ કર્યો છે અને અમે એક સંવાદ રચેલો પણ છે અને એના આધારે આ પ્રશ્નોના જવાબ અમે કાઢેલા છે. એટલે એ પ્રમાણે છોકરાઓ જોડે.
પ્રશ્નો પછી જોઈએ આપણે, સંવાદ ચલાવીએ.
હા.
અમારો સંવાદ છે શેરી મિત્રો સાથે વાતો કરતા. જય માતાજી, આજે ગરબે રમવા આવવાના છો ને? ખબર છે ને, નવરાત્રી શરૂ થઈ ગઈ છે.
હાસ તો વળી, મેં તો નવી ચણિયા ચોળીઓ પણ ખરીદી છે. મહેશ, તમે બધા રમવા આવવાના છો ને? તમને તો બહુ શોખ છે.
આપણે તો તૈયાર. ઇન્દ્રજીત અને અશ્વિન પણ મારા સાથે જ છે. આવશો ને મિત્રો?
હા હા, વળી હાજર જ છીએ.
કાલે જ તો રાજપીપળા જઈને આટલી બધી ખરીદી કરી છે.
મેં તો એવા એવા ટ્રેડિશનલ કપડાં ખરીદ્યા છે કે બધાની આંખો ફાટી જશે.
શું વાત છે! એવું તે વળી શું લીધું છે?
એ તો જોશો ને ત્યારે જ ખબર પડશે, વટ પડશે વટ.
તમારા એકનો થોડો, અમે બધી બહેનપણીઓ પણ ઓછા રૂપિયા ખર્ચીને નહીં આવેલી. એક એક ચોલી, ઓર્નામેન્ટ, દાંડિયા બધું ખરીદેલું છે. શું કહો છો બહેનો?
હા હા, કેમ નહીં, અમે પણ વટ પાડીશું.
ચાલો ત્યારે રાત્રે ગરબામાં મળીએ. જય અંબે.
એ હાલો.